એવી મજા આવી, મજા આવી. કોઈ દરિયામાં નાયા, કોઈ દરિયામાં નાયા. બાયરી ક્યાં જઈ બહુ? આમ બહાર આવો કે? હા, આયા. તું ત્રણ દાડા જો આમ ખાઈ પીને એવા રખડ્યા તે આમ દરિયામાં નાવાની મજા આવી, પણ ઘરની ચિંતા વધારે.
બોલો.
ચો જો પેલો
અરે અટાણું લેવા જાવ ગમ.
શું વાત કરવી?
ચમ?
આ તું એના પૈસા આલ્યા? તારો ભાઈ એ તો પીઝા. હા,
હું એ ભૂલી જઈ, એવું કરું કયો?
હું ભૂલી જઈ, ભૂલી જઈ, ભૂલી જઈ. હવે લે લે કરજે, એ કામ ટાઈમ લાઈન મેલશે ઘરમાં.
પણ ઈવન ખબર છે કે ઘરમાં કશું નહીં એટલે લાઈન તો લેતા આવશે.
ના લાવો, ના લાવો હો ભાઈ, આ ના લાવો,
હા, હોમાં જજો તમે, એક કામ કરજો
મન જવા દે.
અને મરસું મીઠું બધું લેવડાવજો પાહેન રહી મળી જાય તો. અરે ભૂલી જઈ ઈવન શું આલ્યા પૈસા, હું હાથે જઈ હોત તો સારું હતું.
બાપો પ્રવાસ નાહી ગયા તે બે હજાર મારી વહુને આલ્યા ના કે મોણા ચોય મોકલી એમ નહીં, ગલ્લા પાઉચ લેવા મોકલી એમ નહીં. મેરા જબરાય હોનો પીધો તો હોનો દેખાય છે મારી ઓછી બાલ બોલશે. તો જઈ લે, લે લે લે, આ કેટલો ભાવ છે?
હાશ,
લે બાપુજી આવી ગયા. બાપુજી ને
સારું થયું તો રાસન પાણી લાયા તે મને આમ લાગ્યું હા શાંતિ થઈ હવે મનમાં.
ના ના વિશ્વાસ તો નહીં હોય
એ બાપુજી તમારે શેડી શેડી આયા.
એવું.
હા હા, તો એ પી ના
હા હા, એ તો ઘરના પૈસા નહીં પીધો.
તાન
તું ભાઈ બિલ જોઈ લે, માથાકૂટ કરે ને બિલ જપ. જ્યારે તાણે હિસાબ પહેલી વાર
એટલે ઘરના પૈસા કે બહારના પૈસા પીન શું આબાર આવતું તું? હા, ખબર નહીં પડતી? રોજ પીને આવો છો ઘરમાં,
જિંદગીમાં એક વખત હટાણું લેવા મોકલે, હું હિસાબ માંગે તો હિસાબ આલું. એ બિલ જપ.
પારકા પૈસા પેલું પીને આવવાનું ઘરમાં.
કેટલા દાડાથી મારે મોનતા કરવી હતી પણ ટાઈમ નતો મળતો. આજ ટાઈમ મળી ગયો અને આજ હું બહુ ખુશ છું કે આજે મારે માતાજીએ દર્શન કરવાના, મારી મોનતા પૂરી કરવાનો ટાઈમ મળ અને આ માતાજીના પ્રતાપે જ આજ આ હું ફરી રહ્યો છું. આ લુગડો ડાઘ નહીં પડતો, નકા હું પેલા ભસાબ મરી ગયો મરી. આ માતાજીના ધ્યાનના આશીર્વાદ થયા ને તારનું મારું બધું કામ થઈ જાય. નકા તાર તો તો હું ચોય માટી હળી ગયો હોત, અત્યારે તો મરી ગયો હોત. પણ માતાજીના પ્રતાપે આપણા ભાઈ લહેર લીલા લહેર છે.
હે માતાજી, હો તારા પર તાપે મારે ખમા મજા છે, તારા જ પુકાર. જય માતાજી, હે મા જોગણી, સદા લાજ રાખજે માં. જય માતાજી. લા થોડી પ્રસાદી લેવા દે મને. છોકરું તો આટલામાં કોઈ નહીં, જાતે જ પ્રસાદી માતાજીની તો લેવાય. હા,
ધડકન ધડકન મેરી ધડકન.
જય માતાજી. હે રોમ,
પ્રવીણલાલ, હું છે ધોળા બગલા જેવા થઈને આયા, આશી રાત બહેરાની ઘેર માર ખોઈ અને અત્યારમાં આવી જાય પાઘડો પહેરીને માતાજીના દર્શન કરવા.
શું છે? કોક હોય હારા દર્શન કરવા આવે એને તો હરખી રીતે જપ. આખા ગામમાં ત્રાસ કર્યો છે ને વાય હજુ જપતો નહીં, આટલા આઘો થયો છે.
ત્રાસ તો હું રાક્ષસનું રૂપ છું, મારો ત્રાસ હોય પ્રવીણલાલ.
રાક્ષસનું રૂપ હોય ને તો એનો વિનાશ કરવા ગમે તે કોકના કોક તો આવે છે, પાછું વર રાખવાની એરી.
એટલે રોમ ને બધા મારા સંબંધી છે, પણ આયા છે મંદિરે
દર્શન કરવા માતાજીને પ્રસાદ ચડાવવા આવ્યો છું. તમ
નહીં આવવાનું. જ્યાં મંદિર ચાલુ હતું તાણી કાંઈ નહીં, હવે આવી ગયા દર્શન કરવા. સોનામાં હેડવાન કરી નાખો, બગલા જેવો થરે કાગલા જેવો કરી નાખ્યો
જો આજ હું માતાજીના દર્શન કરવા આવ્યો ને બહુ ખુશ છું, અને તું મારું મૂડ ખરાબ કરે નહીં જો, નકર મારાથી ભૂંડો માણસ ગામમાં આખા કોઈ નહીં.
મૂડ. એટલે માતાજી અમારે કરવું નક્કી. હાલ માતાજી આગળ નક્કી કરી દઈએ કે માતાજી કરો છે.
કઈ હું શું કરીશ તું?
હવે તો માતાજીની વાત કરવી પડે કે તમે કરો છો.
તારા તને પાડીને તો માતાજીએ શેટો નાહી. આમ જા જા તું જા હોયથી.
સોનામાં નેકડો નકર લાલ ગુમ થઈ જાય હમણાં હાલ હમણાં.
હમણાં વેટાડ
એ આ ચમ ઉગમ્યો? અરે મને દીધી, મને આ ગોમનો એકો એકા દીધી, એકા ગોમનો એકો શું હું માતાજી આગળ લાશ પાડ દો.
વેટાડ. હા તને તમ તને હા લે લે ઝપ લે કહું છું હો. લે
ચિયો વાર થયો આજે? આજ વાર કયો થયો બોલ?
મરી ગયો લે.
આજ વાર કયો થયો?
ગુરુવાર છે.
આજ ગુરુવાર તારું મોત છે તાર.
લે સડી મેલ કહું છું લે હો.
છોડવા નહીં, હમણાં દેખાતા જોઈ લે. અલે મને ધક્કો મેલ્યો. આઈ ગયા બગલા જેવા થઈ યાર. આશીર્વાદ બૈરાની માર ખોઈનો બગલા જેવા થઈને આ દર્શન કરો હવારે વહેલા.
અમને દેખો તો કાપી નાખો તો બચી ગયો. કમ્પ્લેટ તો ટૂંપો હાલે તો પણ બચી ગયો. જવા દે, થોડું પીતા.
આ આખા ગામના ગોદરા ફરી વળ્યો પણ આ મારો ભાઈબંધ તો દેખાતો નહીં. ના હોય કોઈનું નખો જ ના વાળી દે. અને એક એક ગ્રાન્ટ બચી નહીં, મારે નહીં પૈસા બચ્યા, મારે શું કરવાનું લ્યા? હા,
અલે મુખિયા, અલે જીગરી તું તો યાર.
અલે આ તું હોય.
મુખિયા મુખિયા,
હો મુખિયા, આખા ગામમાં ગોદરા ગોદરા દુકાને દુકાને ફરી આવ્યો, પણ મારે પેલા પીઠા તો ના જવાય.
ના તમાર તમારી આબરૂ જાય. અમાર જેવા દારૂડિયા ચાલી. આ તો એક બગલા જેવો આવ્યો ને કાગડા જેવો કરીને મોકલી દીધો.
હું વાત કરી
હોય હતો.
કે અરે ગામમાં હવે એક એક ગ્રાન્ટ બચી નહીં અને પૈસા બચ્યા નહીં તો નહીં હવે કોઈ ભ્રષ્ટાચાર કરવા બચ્યું.
હા, તો હવે શું કરવાનું?
હું હવે ગુજો ખાલી થઈ ગયો મારો.
અલ્યા ગુજા ખાલી થઈ ના મેળાવે, પીવું પડશે.
તો મંગા કી તાર પાસે પૈસા હોય તો
માર પાસે તો કોઈ વંટે કે નહીં. બહેરા બે હજાર રૂપિયા આલ્યા તે સો રૂપિયા દારૂ પીજો. એ કરિયાવર લેવા આલ્યા હતા. તે
કરી કરિયાવર હતા રે?
હોવા કરિયાવર, મીઠું મરચું હળદર એ બધું કરિયાવર લાયો.
લે આ ડોબા કરિયાવર ના કહેવાય, એને કરિયાણું કહેવાય.
કરિયાનું કહેવાય.
કેટલો વટો કર્યો
સો રૂપિયાનો વટો કરી નાખ્યો.
લે ભાઈના બે હજાર રૂપિયા આલ્યા તો સો રૂપિયા જ કાઢ્યા, ગોડા પાંચસો રૂપિયા કાઢવા પડી.
પણ પાંચસો કાઢું તો પછી બે હજાર નો માલ નતો દેખાતો મોય.
એ તો આપણા લખાવવાનું હોય ગોડા.
ના ના, હવે કોક કરો યાર, કોક કરો, પીવું તો પડશે.
ઓ ભલે, હું તને એવી એક આઈડિયા આલું ને તે આપણા ઉપર નોટોનો વરસાદ થઈ જશે.
હા હા, શું વાત કરી મુખિયા?
કોણ લાય કોણ લાય સમજો?
આ રંગ લાવશે આઈડિયા, પણ આ બધું થા ખરું?
અલ્યા ના થાય તો ગોડા મૂછ કાઢી નાખું, વાત કરી.
વાહ મુખિયા વાહ.
પણ મને દગો નહીં આલવાનો પાછો.
દગો નાલું દગો આલુ તો મારો બાપ બીજો.
તું અભળ મહિનો ચાલી રહે મહિનો.
હા, મહિનો અને હવે ધોળામાં ડાયરેક્ટ લાલે થઈ ગયા તો લાગાવે તો. હા, હું નીકળું છું.
તું નેકળ. તમે જોવો હવે કેવી આઈડિયા આલી છે, પૈસાનો વરસાદ ના થઈ જાય તો મન કેજો.
આઈડિયા કોમ કરી જાય ને.
તું ખાલી તારે પડી રહેવાનું, બાકી બોલવાનું બધું આ મુખી બોલશી.
હમ પણ આ ઘેર પહોંચી એટલે મને પકડજે.
અલ્યા તને ને ગમે તેમ પકડી રાખું પૈસા માટે. તું વાત કરી,
ઘર આવી ગયું, ઘર આવી ગયું, પકડ.
તું ના બોલતો હો.
હા હા, સમજો સમજો.
ભાભી, ઓ ભાભી, લે
ઊંઘવા દેતા નહીં ખરાબ.
Chetankaka, ભાભી તો જો બોલાવજો બહાર.
હા, બાયરી વમાવજો. આ હું કોમ છે મુખી રોવો ચમ તે તમે?
આવો.
આ હું આવતો હતો ને તે જુઓ, આ બાર આવો, બાર આવો પેલા.
અલ્યા શું થયું લ્યા?
આ
અલ્યા
અલ્યા મુખી શું થયું લ્યા?
કાકા
તું બોલે ને હું બોલું, તું બોલે નહીં. આર્યો રોડ ઉપર આવતો તો કોઈક ડાલા વાળો ઢળામ લઈને ડિસ્કન જતો રહ્યો આનો.
હા હા હા, ચિયો તો એ
હાય હાય,
હું ચો ઓળખું?
ચિયો તો ચિયો એમ કે નંબર લીધો?
નંબર નહીં લીધો. હું તો દવાખાને લઈ જાઉં, નંબર લઉં.
ગાડી નંબર તો લેવો તો પોલીસ કેસ કરતા પાયો ખબર છે પેપરથી તમને?
આ ભાભી પોલીસ કેસ ચો કરો? વાના લઈને દવાખાને નહીં ગયો તો વાનો કેસ પટી જતો હતો.
અરે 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 અરે, આરામ કરો, આરામ.
ના ના, સારું કર્યું હો મુખી તમે.
અરે હા, રહું થઈ ગયું. હવે ના પાડું છું પીવાની ને બીવાની, ખબર છે નહીં પડતી હોવન તો મને કહું છું કે ના મોકલવાના પૈસા લઈ કંકાન આવે છે.
હા હા, તારો કંકા નળે છે બાયરી.
ના ના, જેમ જેમ જતા રહો છો, ખબર નહીં પડતી ઘેર રહેવાની.
અરે ભાભી, પેલો ટેમ્પા વાળો જરા ઉપર ચડાઈ દીધું હોત તો હું લોત.
તાણે
મુખી હું કાકા મારી વાત
હાર હાર, હું જવું.
અરે આરામ
સાંભળો.
જા આરામ કરો.
કર, આરામ કર, આરામ કર.
એટલે મુખી વાત તો સાંભળો.
હા
લગભગ આજ આજનો દાડો નહીં કાઢું.
અલ્યા ગોડા આવું ના
અરે આવું કામ બોલો છો?
રાતે તો એકલો આ પેલું બિલ મુખી, બિલ બિલ
બોલતા ના આવડતો ના બોલવાનું તમારે.
હું લે બિલ.
આ બિલ દવાખાનું હજાર.
લે એ તો પસા હાલજો. આ કા
ના ના હાલો ના
ના ના, હાલ દઉં હાલ દઉં મુખી, તમે તમે હાલ, હું હાલો લેતા
છે.
કાકા દસ હજાર આટલો મુખી.
આવું.
અલ્યા ચાલશે ભાઈ
શાંતિ લેતા આવું, હાલો હાલો.
ના તમે ખર્ચો કરે યાર,
રાજુ. અલ્યા Chetankaka ના હોત રહેવા દ્યો.
ના ના, સે નહીં યાર, હું કા ના
તો
લે ગોડા
પાડો?
તમને નહીં ખબર કે આ પીવા પીવાનું બંધ, ઘરમાંથી નીકળવા જ નહીં મળે. ના ના, કોક થઈ ગયું હોત તો.
પણ મને જો ખબર હતી આ બધું થવાનું છે.
આ તો ભાભી વાપરો ભાભી, આ તો ખરા ટાઈમે હું આવી ગયો ન કયા મને બંધ થો કે પેલા જીવી વાપરો કે ભગવાનની સોગમ ભાઈ છે. હું ઘણી વાર ના જો ને તો આ થઈને તો લોહીની નદી નદી આમ થઈને મોગડીમાં જતી હતી બધી. મન માતાના બસ. આ તો હું ટાઈમસર પહોંચી ગયો તો દવાખાને લઈ ગયો.
તમારું આ તો બહુ ભગવાન સારું કરશે, તમારા આ તો બહુ સારું થઈ ગયું.
સારું ભાભી હો. રાજ બિલ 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 હા ના ના રાખો રાખો.
લ્યો મૂકી લ્યો, કેટલું બિલ થયું છે? ના ના, તમે પકડો ને, તમે સારું કર્યું હો મારા છોકરાઓ.
લઈ લે લઈ લો.
અલ્યા તમે યાર લ્યો ગણવા નહીં, તમે અત્યારે ના હોત રાખો લે દવા.
ના ના, તમે રાખજો, એ તો લાવશો આખા
અમે અમારે હાલવાના જ છે.
ના લઈ લો લઈ.
હાર તાર હું જઉં અને સેવા કરજો હો.
હા
એટલે મુખી ટોકા ખેંચો હી.
હા હાર તો અક્ષરી ભાભી તાર વાયરો ખાવા આબુ હો અંગાત.
ના હું હમણાં મોડા આવું છું.
હાર હા આવજો હો.
હા
ચા મેલું?
ના ના હું માર કોમ છે.
ચા મેકું.
ના ના ભાભી હો.
હા ના પાડું, હું કા જો છો તાણું
તમે કશું બોલતા નહીં. ના ના, પોતાના છોકરાને તો કશું કહેવું જ નહીં.
તમારો વોક છે.
ડોક્ટરે વાપરો, ડોક્ટરે બધા બોલવા ના પાડી.
એ માં ખરા તડકા આવ્યો. આજ તો રવિવાર છે, પણ દર્શન કરવા માં જોગણી લાજ રાખજે. જય માતાજી. આશી રહ્યો ખરા તડકાનો.
જય માં, હે માં, મારી મારી હારું કરજે ને. આ તારો જ ચમત્કાર છે અને મુખીનું બાપડાનું હારું કરજે. આ આટલું મારા છોકરાને એક્સિડન્ટ થયું પણ ખુદના પૈસે દવાખાને લઈ ગયો માં, એનું મુખીનું હારું કરજે. જય માં, જહુ માં, જોગણી માં, લાજ રાખજે.
મુખિયા, આ મુખિયા,
અલ્યા હું મુખિયા મુખિયા કરી આ આઈડિયા હું આલી તે પૈસા આ બધા પતી ગયા.
આ મારો રાજ્ય હોય આખો તો એનો આય.
શું કરવાનું કે?
અલ્યા એવું નહીં યાર. એ મુખિયા, તું મુખિયા નહીં, તું લુખિયા હવે તો.
એટલે આ લુખી તારો બાપ
એ બાપા, હું જાય નહીં. નકલી પાટા બંધાય બંધાય તો દસ હજાર નું નુકસાન લાવ્યું તું.
ચમ નકલી પાટા
આ પાટો તાર ચોકન અસલી હ.
દસ હજાર રૂપિયા નતા લ્યા તાર બૈરા
હાલે તા, પણ તું આઈડિયા લી તાની ને
તો તાળી તો તાર દારૂ પીવા મળ્યો હો. હવે હું હો પટી ગયા.
તે મારા ઘરમાં દસ હજાર નું નુકસાન આવ્યું અને હું પચાસ હોવાનો પીતો તો એની જગ્યાએ તું દસ હજાર નું ગામડું પાડ્યું. તું કદી પાયો?
મુખી, તે મારા ઘરમાં ગાબડું પડાયું એ પણ દસ હજારનું. અને આ દિયોર શું તે એના બાદે, અને તું તો આખા ગોમની ચાપી ગયો પણ કોઈને પાઈ નહીં. પણ તું ઘેર હેડ ઓય, હાલ તને મારો જ, પણ હવે તને તારી બૈરી જ પોછડો કરશે. નકલી પાટા બનાવી બનાવીને ઘરમાંથી દહ દહના બંડલ લઈ જવા મજૂરી કરવો તો ખબર પડે.
હા હેઠ નહીં પાયો નહીં પાયો તો ગોડા વાભળ મારી વાત, હજુ તો મોટી મોટી ચાર ગ્રાન્ટો આયેલી પડી મારા ખાતામાં તાણ.
ના, નહીં પાયો. હું વાત કરી,
અને એમાં પહેલી જ ગ્રાન્ટમાં સીધો તાર ઘર આગળ થઈને ઠેઠ આપણા બસ સ્ટેન્ડ સુધી તાર પેલા બ્લોક પથરાઈ દઉં, રોડ પાકો સટાક જેવો કરાવી દઉં.
હું વાત છે મારા મુખિયા.
એટલે આ હું તારો ભેરું ભાવ ભાવનો ભેરું હું ગોડા.
ભાઈ ભાઈ બોલ,
પૈસા પટી જાય એટલે એક બીજી આઈડિયા આપણે કરવી પડશે.
આઈડિયા કરી નાખે છે ના છે
તો તો તાર ઘરમાં બ્લોક પથરાઈ દઈએ બસ.
તો તો આઈડિયા પૂરે પૂરી જ કામ કરશે.
જો તારા ઘેર જવાનું છે હવે વાપરે અને
બોલ. હા હા, ઈ વાયરો એકલો જાય છે, કોઈ જતું નહીં. બોલ.
ઘેર જઈને તારા બૈરાને એટલું કહેવાનું છે કે મારે દવા લાવવાની છે, દવા થઈ ગઈ છે પૂરી, તે તરત પૈસા તો હી નહીં, એટલે કે દવા લાવવાની વધારે લગભગ પંદર હજાર જેવો ખર્ચો થાય.
હા, ના, હા,
સીધું કોનમાં એક બુટીયું ગાંઠી લેવાનું, બરોબર?
હમ, વાહ મુખિયા વાહ, ભાઈ બંધ હો તો તારા જેવો બીજો એકે નહીં.
વાત સાચી. તો પડે અને હું વલ્લ તારી વાટ જોઉં, બાઈક લઈને હું વલ્લ આવું છું.
હા, તું મોડું નહીં કરવું હવે.
ના લગારે નહીં.
હારું મુખિયા, વલ્લા મળીએ.
હા જોયું, આવી આઈડિયા લાય. દુખી નહીં, હું તો લુખી જ છું, પણ કદી દુખી નહીં હો.
અરે ભાઈ રે, આ વહુ હેડક તમે હું હું જી રહ્યો. હા, અનર્થ થઈ ગયો, અનર્થ.
શું થયું? શું થયું?
મારે રોવાન દાડા, તમારે રોવાન દાડા. ઘરમાં પૈસા છે
ના, એ પેલા આલે એટલા હતા, બીજા તો નહીં હાલશો. બિલ નો બિલ આવ્યું છે.
હવે જો તાણ એ તારા પેલો મુખી અને આ રે મારો છોકરો ને તારો આદમી બે આપણને બનાવે છે.
હા. શા?
કશું બાજુ નહીં, કશું એક્સિડન્ટ થયું નહીં.
હા,
આ તો એમના પાટા બધીને ફરે છે, પીવા દોથી પૈસા લઈ જાય છે.
હા, ના ના,
હું ના ના કંકોરા ના ના ભોળવાઈ જાઓ, મરી જાઓ. અમે તો કાલ તૈર થઈને તૈર થઈ જાવ.
પણ તમે આલ્યા હતા, પણ તમારે પણ આપણે બે આપણે તો ખબર. હવે હું કરશું? એક કોમ કરો, કે આવું નહીં કે મને ખબર પડી આવું ને એટલે તરત પાટો છોડીએ.
હા
વાજેલું ના વાજેલું જ દેખાય કા?
હા ભાઈ, આવશી ખરા.
એક કોમ કરો, તાર જોદી ખાઈ લો ને કે બીપી.
જેવા કીધું કે તમે મુખી, આ મુખી કે હું કોઈની ગામની સાપ પાઈ નહીં. આ જોવો કે આ તો હું તો કીધું મુખી ચમ આટલો બધો પેલો સારું કર્યું, આ ચાણું સુધર્યો. કદી જિંદગીમાં આવી રીતના કોઈના બાપ ગોદરમાં કોઈની સેવા કરી નહીં, આ બા બાપની, અને આજ મારા છોકરાની સેવા કરે એટલે મને કીધું સારું કર્યું, મુખી સારો છે. પણ આ તો
પણ આપણા વાળા ભરસેલા નહીં ખબર પડતી કે આપણા જ ગારમાં ખાડો પડે.
આ તો મંદિરે બેઠા સારું કર્યું. હું તો દર્શ હું દર્શન કરવા જતો ને માતાજીએ મારી ઓશો જગાડી પરચો બતાવી દીધો.
અને તમે શું ગયા હતા?
હું પણ
એ કોમ કરો, તમે ખાઈ લો ને કે બીપી લો થઈ જશે.
મારે ખાવું નહીં આજે, પણ એને બતાવી દેવું. મુખી મુખી કળ મોટા મારા મંદિરે બેસી બેસી ષડયંત્ર નથી આયા તું.
પણ બીપી લો થઈ જશે. આયા
ભાઈ બેહો તમે ધોકો આલ્યો પાછા ઓમ ઓમ આવો બહાર. આ ધોકો લઈને એને મંડી પડ તું તારે બૈડો ભાજી નાખ. ઘરની હરાજી બોલાવા બેઠા છે, ઘરની હરાજી બોલા થોડી લે આયા હોય.
આયા
બાપા, જબરજસ્ત દુખાવો ચાલુ થયો હોય, દવા લેવા જવું પડશે બાપા.
શી હોસ્પિટલમાં દવા લેવા જવાનું છે?
આ જે ટોકા લીધા એક પંદર હજાર જેવા થાય દવાના.
પંદર હજાર ઓછા ના કહેવાય આમ તો,
ત્યાં ઓછા
વધાર માગો.
લાવ હટો, કા મગજ મારી કરો, મને વધારે બોલવા જ નહીં
ઓ સાચી વાત.
બાપા.
હમ
જો તિજોરી મોટો મારતા હડશે.
આ તિજોરી મોટા મારવા?
ઓ બાપા રે, ઓ બાપા રે,
હા હા, ચી તિજોરી મોટા મારવાના?
અલા મને ટોકા વાગે.
હા,
ઓ બાપા ગયો. એય એય,
આલ્યા પંદર વાગે એરા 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 હાલ પંદર.
આ લાલુ
હા એરા હાલ, આ તો નહીં આલ્યા જેવા.
પણ દવા ક્યાં લાવે છે?
લા, હજી લોહી લહણ કરી નાખું મોઢું મોઢું તમારું.
ઓય મેલ, ઓય મેલ, માથા પર મેલ, માથા પર મેલ.
ઈ ટોકા લાય બાપા.
ઓય તું તાર મેલ આયા છે, બરોબર આયા છે.
ઓ તારો મોઢું પડ્યો બાપા રે.
તું મેલ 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 તું તાર બીજી. ઓય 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 આ કમ્પ્લેટ બીજા આવે.
એ અરે તારો ઘરવાળો શું ચમ આમ કરે?
ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો, ઊભા થો.
એક કામ કર્યું ભાઈ રે.
દુખાય છે આસ્તે આસ્તે.
હા હા, હસતા હસતા
હા હું દુખાય છે, હું દુખાય છે, હું દુખાય છે, હું દુખાય છે. ઉભી રે, ઉભી રે, હું આવું હાલ.
ઊભા રહો કુ.
પણ હું જોવો છું, વાંચેલું છે, વાંચેલું છે.
હા હા, વાજેલું જોઈએ કા? શેબાલ વાજેલું દેખાય કા મને?
ના ના ધતિંગ આદર્યો. શું વાગ્યું છે બતાવજો. શિયા બોડા વાગ્યું છે? શિયા બોડા વાગ્યું છે બતાવ.
નહીં વાગી પણ મારો વાક નહીં, વાક બધો મુખી નો
હા હા, કોણ વાગશે?
નથી વાત કરી આઈ લે ફોન કર્યો અમે મુખીને ફોન કર કે મુખી વાયા
હાલ ફોન કરો મુખી.
કરે બાલ તો મેલ બાપા.
ના ફોન કરો હાલ લાલ. ના ના ધતિંગ આદર્યો. ઘરમાં ખાડો પાડ્યો, ઘરમાં ખાડો પાડ્યો.
બીરે બાયરે ઉભા ઉભા એમ કે તો શીરો બનાવ્યો હો તે ખાઈને જઈએ દવાખાને.
અરે મુખી આડિયા લાગી ગયું. હલો લા મુખીલાલ, પંદર હજાર આવી ગયા એમ. હવે ઘેર આવો, શીરો ખાઈને જવાનો, શીરો બનાવી દીધો. હારું આવ.
ફોન લઈ લે, ફોન લઈ લે અને પેલો જેડીઓ હાથમાં લે મુખી ના.
અરે વાગે છે,
હવે તું ખંચારી નાખ.
હા હા,
વાગે વાગે રાતે પગ દબાય પણ હતા.
મેલા તાય તાય.
અરે બાબા હું છે?
ના ના, આવા સંસ્કાર આલ્યો?
ઓ બાબા રે, ઓહો
હા, આવા સંસ્કાર આલ્યો?
પણ મુખિયા આડી આલી. ઓ બાબા, ઓ બાબા,
આ પૈસા ઘરના, પૈસા ઘરના લઈને પીવાનું નાટક ધતિંગ આદર્યો એવું. ના ના, આમ શરમ કરો, શરમ કરો.
અરે ભાઈ આસ્તા ગોતા મેલકા તારો મરી જા તારો ધણી.
ફાટી પડો કે શાંતિ થાય?
ફાટવા ફાટવા તો છે તો
ના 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 ના, ઘરમાં ખાડા પાડો એના કરતા તો મરી જાઓ તો સારું, શાંતિ થાય.
તો જે મુખીની હોશ છે.
તને શીખ્યો આવું તને શીખ્યો
અરે બાપા મુખી શીખવાડ્યું તું યાર.
મુખી આબાઈ દે
મુખી તો ઘર બધવાનું કે તો બચો ઘર. ના ના, આ તમારા સંસ્કાર, બીજા કોઈ ના નહીં.
પંદર પંદર ત્રીસ હજાર નું
આ તમારા, આ તમારા, બીજા કોઈ ના નહીં. આ સંસ્કાર મારે બોલવું પડે છે, કાઠું પડે છે, પણ હું કરું? તમારા ઉપર દાર
તું બધા કૂતરી બધા. ઓ ઓ આ આ આ બાપા રે, ઓય એ અરે બધું તો ઉધરો લે મારો તો.
કોણ કૂતરી? હા, સુધરો, આમ સુધરો, આમ સુધરો, નકા ભોડે
મને મને વગાડશે હમણાં.
ભલા કાકા,
હું દેવા દે તું હમણાં દેવા તો
હું ચાલી રહ્યું.
એ એ અરે અરે આટકો પૈસા, આટકો પૈસા,
વસ્તી નો દવા તળે નહીં ખબર પડતી ઘરમાં ખાડો પડી ગયો.
મેલો તમે તો
બીજો પાંચ હજાર ખર્ચો થઈ જા.
હોપ મરી જતા.
વધારે મેલો.
અરે બાપા, અરે ભલા કાકા છોડાવ કે.
હું હું હારો મેલો
અરે બાપા,
આખો હું ટોકા લાવી દઉં બરાબર ના માથા વચ્ચે
મેલો.
અરે બીજો પચાસ હજાર ખર્ચો થઈ જા.
હો થતો એકસો આઠ આવે છે મેલ સરકારી.
આ દસ હજાર ને ભૂલી જાઓ. ભલા કાકા છોડાવ કે.
તું હું હારો કોમ કર્યો છે તને સોડાવલ્યા. તમે તાર હજુ બે ચાર મેલો વધાર.
હમણાં ખબર પડી,
તમારું હું બગાડ્યું
આખા ગોમના ખબર પડી.
આ હમણાં હું દર્શન કરવા ગયો મને મહી નાખો તાર્યો માતાજી મંદિરે.
એવું?
આ પી પીને ભાઈ ધંધા જ આ કર્યા છે.
અરે બાબા નહીં મારે જીવતા ફરી હજુ તો.
મિલકી મિલકી
ગોમમાં તો અબરૂ કાઢી તમારા બાપાની.
તું બસ,
બે બે નાઈ જજો, અમે કંટાળીશું તમારી બેથી.
તું ના આવી જા તો આત્મા શાંતિ મળે.
પેલા એને પીતા એટલે ઘેર નાટક કરતા, હવે બંધ કર્યું એટલે ચિયાએ સારું કર્યું.
તું બંધ થા, કોક વસ્તી જો.
બંધ થતી.
લે મૂકી આવો બધા, મૂકી આવો.
હા ખાઈને જાવ કે ઘણી વાર રહી.
ખાઈને શીરો જબર બનાવ્યો મુખી, મોય
ખાય છે.
ડબલ એ શું કહેવાય, ઘીએ નાખ્યું છે ને તેલે નાખ્યું છે મોએ.
જબરજસ્ત ને જબરજસ્ત
હા, શીરો બીરો હડો.
ઘી આ બધું આલી.
ખવડાવીએ મુખી. અસલ ચોખાજીનો શીરો બનાવ્યો જબરજસ્ત. અને
કાંટો તો મેલ્યો તું,
વાટો તો ઠેકો ના પડ્યો,
દે મુખી, આમ તો હાર્યા પંદર આવતો તો, પણ હવે એ તો છે ને બાયરી હાલે બીજા મારે જરૂર છે યાર.
એવું ખબર નહીં પડી લાગે. ઓ બા,
મારો ધણી. હા હા હા,
અખીરે તું અખીરે અખીરે
અલે આ રાજ્ય હું છે લે? આ હું મુખી હું ગોમનો.
અરે ગામનો મુખી છું તો મારા હું કેટલા ટકા? તું મારો છોકરો બગાડ્યો લે હે મુખી.
છોકરો બગાડ્યો. અરે મારી જશી તો લોસો પડશે.
અરે મુવા મરી જા, મારા અમે કેટલા વર્ષ જીવવાનું છે? મુવા મરી જા તો
મુખી મુખી
ઉપાડ ઉપાડ વાહી.
બધું બધું ધતિંગ શીખવાડ્યો.
વાપરો ભાભી, હું આજથી તમારા ધણે અંગત કે તમારા છોકરા અંગત મારી બધી ગ્રાન્ટો નપાસ અને હું આજથી હેડ્યો ઘેર.
હા
હું કદી હોમાં ધચે નહીં બોલો.
ઘેર નહીં જવાનું, આગળના પૈસા આલો દસ હજાર પેલા.
પૈસા મેલીન જા મુખી, તું તાર તું વેચાઈ જા પણ પૈસા મેલીન જા.
પૈસા તો અહીં આપણા જોડે પી ગયા કે પૈસા હું તમને થોડા થોડા કરીને આલી દઉં. હાલ તો અમે હાલ તો અમે પી ગયા છીએ બે જણા.
થોડા થોડા નહીં, પણ તું ગામનો મુખી છે.
ઓ અલી આટકું ભાઈ નાખ્યું બા.
મેચ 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 બીજો બે તો
હું જઉં હો,
ભાઈ જોય આઠ ભાઈ જાય, ગોળીએ ભાઈ જાય.
હું જાય એટલે માર ખાધી મુએ તારા કરતી ડબલ. તારો આઈડિયા તો બધો.
નેકળ મૂકી નેકળ. હવે આખા ગામમાં વાતો કર્યો કાલથી તો.
આજથી હું નહીં આવું, બરોબર?
ઉપડા હોય આખા ગામમાં અમારે મેલામ ના દેખાવ છો તમે.
અરે મુખી, તમારા જેવો તો કદી વપરાય નહીં. ઘરમાં ખાડા પડી ને બહેરામાં ખાડા પડી.
હા, અને બૈરાના ખાડા પડે.
તું તો બોલતી જ નહીં હવે.
હા લે પકડ રાજ તું તાર
જો ખાલી આવ ઉભા તો.
તાર વાટિયા હો.